ગુજરાતમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે રાજકીય પક્ષોની સામે સામાજિક સંગઠન એકત્રિત થાય છે અને બાયો ચડાવતું આવે છે. ગુજરાતની અંદર વર્ષ 2015ની અંદર જુઓ કે પાટીદાર અનામત આંદોલનની શરૂઆત થઈ, જે 2017ની અંદર ભારતીય જનતા પાર્ટીને ક્યાંક નુકસાન થયું. ત્યારબાદ ધીમે ધીમે અલગ અલગ આંદોલનોની શરૂઆત થઈ. તેમાં વધુ એક આંદોલન લોકસભાની ચૂંટણી 2024 દરમિયાન kshatriya samaj દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે હવે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે તે આવી રહી છે અને તેની પહેલાં kshatriya samaj ફરી એક વખત મેદાને ઉતર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે આંદોલનની શરૂઆત થાય છે અને એ આંદોલનની ફળશ્રુતિ ક્યાંક વિપક્ષને જતી હોય તો ક્યાંક એ જ આંદોલનની ફળશ્રુતિ રાજકીય પાર્ટી કે જે સત્તામાં હોય છે તેને જોવા મળતી હોય છે. 2015ની અંદર પાટીદાર અનામત આંદોલનની શરૂઆત થઈ કે જેનો સફળતા કોંગ્રેસને મળી, પરંતુ ત્યારબાદ ફરી એક વખત ગુજરાતની અંદર જો કોઈ મોટા પાયે આંદોલન થયું હોય તો તે ક્ષત્રિય સમાજનું અસ્મિતા આંદોલન છે. પરસોત્તમ રૂપાલા દ્વારા જે લોકસભાની ચૂંટણી દરમિયાન વિવાદાસ્પદ નિવેદન જે આપવામાં આવ્યું હતું રોટી બેટીને લઈને, ત્યારબાદથી ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતભરની અંદર અલગ અલગ જગ્યાએ જઈને આંદોલન કર્યા હતા, સભાઓ યોજી હતી, જેના કારણે ભારતીય જનતા પાર્ટી જે દાવો કરી રહી હતી કે ગુજરાતની તમામે તમામ લોકસભા બેઠક તેઓ 5 લાખ કરતાં પણ વધારે વોટની લીડ સાથે જીતશે, તે આ ક્ષત્રિય આંદોલનને કારણે ક્યાંક એ આશા હતી તે આશા નિરાશામાં ગઈ અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર 25 બેઠક જીતી શકી, જ્યારે એક બેઠક કોંગ્રેસના ફાળે ગઈ હતી. ત્યારે વધુ એક વખત પરસોત્તમ રૂપાલા દ્વારા ફરી એકવાર ભગવાન રામને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું છે અને આ નિવેદનને લઈને ફરી એક વખત ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે અને આ વખતે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પરસોત્તમ રૂપાલાને કહેવામાં આવ્યું છે કે તમે હવે રાજનીતિ છોડી દો, નહીં તો અમે હવે તમને રાજનીતિ છોડાવી દેશું. આ નિવેદનને લઈને હવે ફરી એક વખત રાજકીય માહોલ ગરમાયો છે. આમ તો હજી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને થોડો સમય છે, પરંતુ તે પહેલાં જ ગુજરાતની અંદર રાજકારણ ફરી એકવાર ગરમાવ્યું છે. જ્યારે જ્યારે ગુજરાતની અંદર આ રીતે રાજકારણ ગરમાય છે ત્યારે એક સંગઠન બને છે અને તે સંગઠન એક સમાજ સાથે આગળ વધતું આવે છે. તેવામાં વધુ એક વખત ક્ષત્રિય સમાજનું એક નવું સંગઠન અને એક નવું માળખું બનાવવા માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. જ્યારે આ નવા સંગઠનની આહવાન કરવામાં આવ્યું છે ત્યારે આ સંગઠનના પદાધિકારી તરીકે ભાવનગરના મહારાજા વિજયકુમારસિંહને જવાબદારી આપવાની છે અને એ જવાબદારીને લઈને હવે આગામી 20 તારીખે અમદાવાદના ગોતા સ્થિત રાજપૂત ભવન ખાતે મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
પરંતુ જ્યારે આ એક પ્રકારે સભાનું આયોજન કરવામાં આવ્યું છે, આંદોલનની વાત કરવામાં આવી રહી છે, ત્યારે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર કયા પક્ષને સૌથી વધારે લાભ થાય એ માટે અત્યારે હવે રાજકીય પક્ષો પણ ખેંચતાણ કરી રહ્યા છે અને ક્યાંક આ ખેંચતાણની પક્ષે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે પોતાના ક્ષત્રિય નેતાઓ જે છે તે હવે મેદાને ઉતારી દીધા છે અને ક્ષત્રિય નેતાઓ મેદાને ઉતરીને આ ક્ષત્રિય સમાજના આ આંદોલનની અંદર ક્યાંક સાથ અને સહકાર આપે અને ક્યાંક આ આંદોલનની અંદર જોવા પણ મળે. ભૂતકાળની જો વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી વખતે ક્ષત્રિય સમાજના આંદોલનની અંદર રાજકીય નેતાઓ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના બંને નેતાઓ ક્યાંક ને ક્યાંક અંદરખાને મિટિંગો કરી રહ્યા હતા, પરંતુ એ મિટિંગનું ક્યાંક પરિણામ ના મળ્યું અને પરસોત્તમ રૂપાલાની જીત થઈ. ત્યારે હવે ફરી એકવાર પરસોત્તમ રૂપાલાના આ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ હવે રાજકીય પક્ષોથી દૂર રહીને પોતાનો નવો રાજકીય પક્ષની શરૂઆત કરે છે કે પછી પોતાના આ સમાજના સંગઠનને એક કરીને અન્ય કોઈ રાજકીય પાર્ટીને સપોર્ટ કરે છે કે જેના કારણે એ ફળ એ રાજકીય પાર્ટીને મળે કે જે હવે ગુજરાતની અંદર નવી પાર્ટી બનીને લોન્ચ થવા જઈ રહી છે. આપને શું લાગી રહ્યું છે ક્ષત્રિય સમાજના આ આંદોલનને અંદર અને સાથે સાથે આગામી દશેરા દરમિયાન નવી ગુજરાતની અંદર રાજકીય પાર્ટી આવી રહી છે, એ પાર્ટીનું ક્ષત્રિય સમાજના આ મંચને લઈને કંઈ કનેક્શન આપને લાગી રહ્યું હોય તો આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.